અંકલેશ્વર એસ્ટેટમાં આવેલી એઆઈએ કમ્યુનિટી હોલ ખાતે લઘુ ઉદ્યોગ ભારતી ભરૂચનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાઈ ગયો લઘુ ઉદ્યોગ ભારતીના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગુજરાત અને રાજસ્થાનના પ્રભારી પડતેભાઈ પ્રજાપતિ પોતાના વ્યક્તિત્વમાં જણાવ્યું હતું કે હવે ઉદ્યોગમાં અકસ્માત તથા ફેક્ટરી ઇન્સ્પેક્ટર રિપોર્ટ પછી પોલીસ કાર્યવાહી કરશે ઉદ્યોગમાં અને નાના નાના ગૃહ ઉદ્યોગમાં મહિલાઓ આગળ આવે તે માટે સંસ્થા પ્રયાસો કરી રહી છે લઘુ ઉદ્યોગ ભારતી ભારતના મંત્રી સુંદર સલુજાએ જણાવ્યું હતું કે અત્યારે દેશના દરેક રાજ્યમાંથી પથરાયેલી છે દેશના પાંચસો એકતર જિલ્લામાં અને એક હજાર ઉપરાંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંની તેની હાજરી છે તેના અડતાલીસ હજાર ઉપરાંત આજીવન સભ્ય છે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ભરૂચના જનરલ મેનેજર જે બી દવેએ પોતાના વ્યક્તિત્વમાં જણાવ્યું હતું કે લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા જિલ્લા રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ઉદ્યોગોના પ્રશ્નોની સચોટ રજૂઆત કરવામાં આવે છે અને તેનો હકારાત્મક ઉકેલ આવે છે તેના હું સાક્ષી છું સરકાર દ્વારા આત્મનિર્ભર થવા સાથે તેમણે સરકાર દ્વારા સ્થાનિક ઉદ્યોગોને આંતરરાષ્ટ્રીય મંચ કરી રીતે પૂરો પાડવો તેવા પ્રયાસો થઈ રહ્યા છે દેશમાં છેલ્લા પાંચ સાત વર્ષમાં એફડીઆઈનું પ્રમાણ વધ્યું છે ગ્લોબલ માર્કેટમાં ક્વોલિટીનું ખૂબ મહત્ત્વ છે ત્યાં જેટ સર્ટિફિકેટ જેવા ખૂબ ઉપયોગી સાબિત થાય છે તે નિકાસ કરતા યુનિટી માટે તેમજ સ્મોલ સ્કેલ કંપની જે મોટી કંપનીઓમાં માલ આપે છે જે વિશ્વનીયતા ઊભી કરવા માટે ખૂબ ઉપયોગી છે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની કંપની દ્વારા જે ખરીદી કરવામાં આવે છે તે ચાલીસ ટકા ખરીદી ફરજીયાત એમએસએમઆઈ પાસેથી કરવી તેવો કાયદો છે આ માટે ગવર્મેન્ટ ઇ માર્કેટ પ્લેસ કરી વેબસાઈટ બનાવવામાં આવી છે તેમાં નોંધણી કરીને તેનો લાભ લઈ શકાય છે આ પ્રસંગે જિલ્લાના વિવિધ ઉદ્યોગ પ્રતિનિધિઓનું સન્માન કરાયું હતું પ્રજાપતિ સલુન ઉદ્યોગ ભારતી પ્રમુખ ગુજરાત રાજયેશભાઈ પંડ્યા મહામંત્રી ઈશ્વરભાઈ સજ્જન ડીશના ડેપ્યુટી ડાયરેક્ટર ડી કે વસાવા ડીશ જનરલ મેનેજર જેબી દવે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયભાઈ રાખલિયા સહિત ભરૂચ જિલ્લાની વિવિધ ઔદ્યોગિક મંડળના પ્રમુખ તેમજ સભ્યો મંચ ઉપર ઉપસ્થિત રહ્યા હતા ઉદ્યોગોમાં અકસ્માત થાય ત્યારે ઉદ્યોગકારે ભગવવું પડ્યું હતું પોલીસ ઉદ્યોગ માલિકને પકડતી હતી ત્રણસો ને ચાર નહીં કલમ અને રાજસ્થાનમાં કડાવી નખાવી છે તો નોટિફિકેશનને લઈ ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળ્યા હતા તેને હવે પોલીસ સીધી ઉદ્યોગકારોને નહીં પકડે પરંતુ ફેક્ટરી ઇન્સ્પેક્ટર રિપોર્ટ કરે તેના આધારે પછી પોલીસ કાર્યવાહી કરશે આગામી સમયમાં આ બાબતનું નોટિફિકેશન આવશે ઉદ્યોગકારો આ પ્રશ્ન બાબતે લઘુ ઉદ્યોગ ભારતીય કેન્દ્રને રાજ્ય સરકારના અનેક વખત રજૂઆત કરી હતી તેનું આ પરિણામ છે વળદેવભાઈ પ્રજાપતિ પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગુજરાત અને રાજસ્થાન પ્રભારી લઘુ ઉદ્યોગ ભારતી આજે લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા અંકલેશ્વર ઇકાઈનો એક સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં લગભગ અંકલેશ્વરના બધા ઉદ્યોગપતિઓ પાનોલી અને આમ ત્રણ એસ્ટેટમાંથી લોકો આવતા હોય છે આવું આખા દેશમાં લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા છ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે એમાં દિવાળી પછી આ એક સ્નેહ મિલન કાર્યક્રમ હોય છે વિશ્વકર્મા જયંતી વખતે એક ઉત્સવ આવી રીતે જ મનાવીએ છીએ સ્થાપના દિવસનો ઉત્સવ મનાવીએ છીએ એવી રીતે આજે સ્નેહ મિલનમાં મુખ્યત્વે લગભગ કોઈ ફેક્ટરીનો મેમ્બર બાકી ના રહે આની પાછળનું એક કારણ છે કે નાના ઉદ્યોગોને જે તકલીફો પડતી હોય છે એ ક્યાંક ના ક્યાંક એકબીજાની સાથે મળે મળીને એકબીજા સાથે વાતો કરે તો એમના જે ઉદ્યોગોમાં પડતી તકલીફો એ લગભગ દૂર કરે એવા પ્રયત્નો કરવામાં આજે આ કાર્ય સ્કે મિલન કાર્યક્રમ યોજાયો હતો એક સરસ કાર્યક્રમ હતો સ્મોલ સ્કેલ એટલે કે લઘુ ઉદ્યોગ જે કહેવાય એની લઘુ ઉદ્યોગ ભારતી નામની એક સરસ સંસ્થા ચાલે છે વર્ષોથી ચાલે છે અને એ નિમિત્તે અમારે બધા જ ઉદ્યોગકારોને ભેગા થઈને મારે તો સંબોધન કરવાનું હતું એ મોટીવેશનલ હતું પણ મેં મારી રીતે થોડી ઘણી ઉદ્યોગોની વાતો કરી આપણે ત્યાં ભારતનો જે વારસો છે એ લઘુ ઉદ્યોગનો વારસો છે ક્રાફ્ટમેનશીપનો વારસો છે હજારો વર્ષો પહેલાં પણ આપણે એમાં ડેવલપ થયેલા હતા આખી દુનિયા આપણી સામે જોતી હતી આપણું ઉત્પાદન પણ એને કારણે ડેવલપ થયેલું હતું તો આપણે લઘુ ઉદ્યોગની અંદર ઘણું હજી કામ કરી શકીએ એમ છીએ અને આ દેશનું જો આત્મનિર્ભર બનાવવો હોય ખરેખર આ દેશને તમારે મજબૂત બનાવવો હોય તો રાષ્ટ્ર નિર્માણનું કામ છે એ લઘુ ઉદ્યોગથી વ્યવસ્થિત થશે કારણ કે અત્યારે ઓટોમેશનનો જમાનો છે એમાં વધારે રોજગારી પણ લઘુ ઉદ્યોગ સર્જી શકશે વધારે નાના માણસોને પોસાય એવી પ્રોડક્ટ પણ લઘુ ઉદ્યોગ બનાવી શકશે તો આ પ્રકારના લોકો બધા ભેગા થયા અને એને થોડી બધી વાતો કરી પ્રથમ વખત ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરમાં આવ્યા છે હું તો ઘણીવાર આવું છું પણ આ પ્રકારના ઉદ્યોગોના કાર્યક્રમની અંદર જેમાં લઘુ ઉદ્યોગના સાહસિકો ભેગા થયા હોય એની અંદર હું આવેલો છું તો ભરૂચ અને અંકલેશ્વર તો આમ પણ મને ગમે છે લિવેબલ ભરૂચ હમણાં કલેક્ટર સાહેબે એક કાર્યક્રમ રાખેલો તુષારભાઈએ એમાં પણ હું બોલો આવેલો એટલે આ શહેર લિવેબલ થઈ રહ્યું છે એનો મને વિશેષ આનંદ છે